કે ભડ બનો ભડવા નહીં, કે ભડ બનો ભડવા નહીં, ભડના તો ધડે લડ્યા બેન બેટીને ગાયો પાછળ, ભડવા તો ભાજપમાં ભળ્યા બેટી છોડીને પેટી પાછળ. કે ભડવા તો ભાજપમાં ભળ્યા બેટી છોડી અને પેટી પાછળ.
મિત્રો, 100 નહીં પરંતુ મિત્રો 1000% બેને સાચી વાત કરી છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો હાલના ટાઈમમાં મિત્રો એક સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરી તો પરસોત્તમભાઈ રૂપાલાના ઘણા બધા લોકો ક્ષત્રિય સમાજના છે જે વિરોધ કરી રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં એક બેનનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે બેને મિત્રો વાત કરી તો 100 નહીં પરંતુ 1000% વાત સાચી છે. આ બેન માટે મિત્રો એક તમારે લાઇક તો કરવી જ પડશે અને મિત્રો સબસ્ક્રાઈબ તો જરૂરથી જરૂર કરી લેજો, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં મિત્રો ક્ષત્રિય સમાજના લોકો છે એ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે. તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં મિત્રો એમ કે તો આંદોલન જે ચાલી રહ્યું છે ત્યારબાદ પીએમ મોદી સાહેબ મિત્રો ગુજરાતમાં બનાસકાંઠામાં હાલના ટાઈમમાં મિત્રો ચર્ચાઓ ઘણી બધી કરી રહ્યા છે. અને મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ત્યાં ગેનીબેન ઠાકોર છે તેનું વધારે રાજ ચાલે છે, કોંગ્રેસના છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં ત્યાં પીએમ મોદી સાહેબ છે. આગળ આપણે જોવાનું એ રહેશે કે મિત્રો રાજકોટમાં ક્યારે આવે છે અને ક્ષત્રિય સમાજના લોકોના સામે મિત્રો પીએમ મોદી સાહેબ જ્યારે આવશે ત્યારે તો ભાઈ જોયા જેવું થાય છે. મિત્રો એ પણ ઓલરેડી આપણે વિડીયો અપલોડ કરવાના છે, તો સૌથી પહેલાં તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો, કારણ કે મિત્રો સૌથી પહેલાં હું તમને બધા લોકોને આ ન્યૂઝ પકડતો હોઉં છું. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત.